ગંગાજી જે છે, it's like તમે એમ કે હું સાબુથી મેલ ધોઉં, પછી સાબુ મેલો ન થઈ જાય, તો સાબુ મેલો ન થાય. સમજાય છે? એટલે ગંગાજી જે છે એ બધાને પવિત્ર કરે, તો એ પોતે પરમ પવિત્ર છે કે એ પોતે કોઈના પણ પાપથી દૂષિત નથી થતી ગંગાજી. એટલે આજે નહીં, હજારો વર્ષથી જ્યારથી ગંગાજીનું અવતરણ થયું, તો બધા લોકો પોતાના પાપ એમાં ધોવા માટે ડૂબકી મારે, પણ છતાં બી જે બી લોકો એમાં ડૂબકી મારે, જે બી લોકો એમાંથી ગંગાજી લઈ જાય, તો ગંગાજીનું પાણી છે એ કદી દૂષિત નથી થતું. કે બહુ પછી એમ કે એમાં બધો મેલ આવી ગયો, બહુ બધા પાપ આવી ગયા, એટલે હવે ગંગાજી પણ પ્રદૂષિત થઈ ગયા. તો એ જે છે પરમ પાવનકારી છે, એ કોઈના પાપથી ક્યારેય દૂષિત ના થાય. એનો ભગવાનનો એવો ગંગાજી એવો ભગવાનનો અવતાર છે કે જે બધાને પાવન કરવા માટે જ છે. એટલે કાવડિયા ભલે એમાંથી જળ લઈ જાય ને પછી ભગવાનનો અભિષેક કરે. કાવડિયા શું, આપણે બી કાયમ માટે આપણા આશ્રમમાં બી એ જ જળથી અભિષેક કરતા હોય છે, જેમાં બધા એવું એવી શ્રદ્ધાથી ડૂબકી મારતા હોય, એ જ ગંગાજીથી આપણે બી ભગવાનનો અભિષેક કરતા હોય છે. તો ગંગાજી જે છે એ પોતે ક્યારેય એવી રીતે એનાથી અપવિત્ર કે દૂષિત થતી નથી. એટલે આપણે ભગવાનનો એનાથી અભિષેક હંમેશા કરી શકાય. કાવડિયા એટલે જળ લઈ જાય કે એ લોકોને પછી ત્યાં રામેશ્વર જઈને એ જળથી અભિષેક કરતા હોય છે, એટલા માટે લઈ જાય છે. તો કરી શકાય, કારણ કે ગંગાજી દૂષિત થતા નથી.